ગઈકાલે ખેડૂતોને લઈને જે સહાય પેકેજ જાહેર થયું છે તેના કારણે રાજકારણ ગરમાવાની શરૂઆત થઈ છે. એક તરફ સરકાર પક્ષના નેતાઓ કહી રહ્યા છે કે આ ખૂબ જ સારો ઐતિહાસિક જે રાહત પેકેજ છે ખેડૂતો માટે જાહેર કરવામાં આવ્યું છે. બીજી તરફ વિપક્ષના નેતાઓ સવાલ ઉઠાવી રહ્યા છે અને આ વખતે જે અપેક્ષા હતી તે પ્રકારનું રાહત પેકેજ ફરી એકવાર સરકારે ક્યાંક ને ક્યાંક ખેડૂતોના જખમ પર મીઠું ભમરાવાનું કામ કર્યું હોય તેવા આરોપો લગાવી રહ્યા છે. અને આ વચ્ચે વિસાવદરના આમ આદમી પાર્ટીના ધારાસભ્ય Gopal Italia ની પ્રતિક્રિયા સામે આવી છે. તેઓ સરકારના સહાય પેકેજને કઈ રીતે જોઈ રહ્યા છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan News માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ગઈકાલે ખેડૂતો માટે એક જાહેરાત થઈ ને આ જાહેરાતના કારણે ગુજરાતમાં 54 લાખ ખેડૂતોની એવી આશા અપેક્ષા હતી કે ભાઈ આ વખતે રાહત પેકેજ કંઈક અલગ હશે, કેમ કે ઘણો સમય લેવામાં આવ્યો, સર્વે કરવામાં આવ્યા, સર્વેના નામે ડિંડક પણ થયા, પણ અત્યારે આ રાહત પેકેજથી ખેડૂતો નારાજ ચાલી રહ્યા હોય તે પ્રકારે સૂત્રો તરફથી માહિતી પણ મળી રહી છે. અને ખેડૂતોને એવી અપેક્ષા હતી કે આના કરતાં હેક્ટર દીઠ જે 22,000 રૂપિયા ચૂકવવામાં આવી રહ્યા છે તેના બદલે વધારે ચૂકવવામાં આવ્યા હોત તો થોડુંક તેઓ પગભર બની શકત, પરંતુ આના કારણે વિપક્ષ સતત સવાલ ઉઠાવી રહ્યો છે, તંત્રને આડે હાથ લઈ રહ્યો છે, સરકારને ઘેરી રહ્યો છે અને જે આખો જે રાહત પેકેજ જાહેર કરવામાં આવ્યું છે તેમાં ઉદ્યોગપતિઓના જે દેવાઓ માફ થતા હોય તો ખેડૂતોના કેમ નહીં, તેને લઈને પણ સવાલ ઉઠ્યા છે. ને વચ્ચે વિસાવદરના આમ આદમી પાર્ટીના ધારાસભ્ય Gopal Italia એ આજે જે રાહત પેકેજ સરકારે ખેડૂતોને સહાય માટે જાહેર કર્યું છે તેને લઈને પ્રતિક્રિયા આપી છે અને કહ્યું છે કે જે મગફળીના મોટા પ્રમાણમાં શિયાળા પાકને નુકસાન પહોંચ્યું છે, કપાસને નુકસાન પહોંચ્યું છે ને આ નુકસાની ક્યારેક ભરપાઈ કરી ના શકાય એ પ્રકારની નુકસાની છે, પરંતુ આ રાહત પેકેજ સામે તેમણે કેટલાક સવાલ ઉઠાવતા શું કહ્યું તેમને સાંભળો.
આવે છે.
સરકારે રાહત પેકેજ જાહેર કર્યું છે ખેડૂતો માટે 10,000 કરોડનું. આપ આ રાહત પેકેજને કઈ રીતે?
ગઈકાલે ભાજપની સરકારે Gandhinagar થી એક કૃષિ મજાક પેકેજની જાહેરાત કરી છે. આ કૃષિ મજાક પેકેજની જો આપણે વાત કરીએ, મજાક ઉડાવવા રકમની ફાળવણી કરી છે. આંકડો મોટો કરોડ સાંભળવામાં એમ લાગે કે આ બધા ખેડૂતો માલામાલ થઈ જશે અને બધાના ઘરના ફળિયામાં એક એક હેલિકોપ્ટર આવી જશે, એટલા રૂપિયા જાહેર કર્યા. વાસ્તવિકતા એ છે, પેકેજના માધ્યમથી સરકારે જાહેર કરેલી રકમથી માત્ર ને માત્ર આત્મહત્યા કરવા ઝેરી દવા ખરીદી શકાય એટલા રૂપિયા હાથમાં આવવાના છે. ખેડૂતને દવા, મજૂરી, ટ્રેક્ટર ચલાવવું વગેરે વગેરેનો જે ખર્ચો થયો છે એ ખર્ચા કરતા પણ ઓછી રકમ ખેડૂતના હાથમાં આવે. એટલે કે ખેડૂતના હાથમાં જે રકમ આવવાની છે એ મજાક સમાન આત્મહત્યા કરવાની દવા ખરીદી શકાશે, વધારે કોઈ ફાયદો થવાનો નથી.
એ પલળેલી મગફળી છે એ ટેકાના ભાવે લેવામાં આવશે કે કેમ, એનો સરકાર પાસે કોઈ. ખેડૂતોનો ઘાસચારો પાલો પલળી ગયો છે તો ઘાસચારાની સહાય, પાલાની સહાય મળશે કે કેમ, એની કોઈ ચર્ચા કરવામાં આવી નથી. અનેક ખેડૂતોના જમીનમાં ધોવાણ થયેલ છે, એની પણ કોઈ ચર્ચા કરવામાં આવી નથી. ખેતર જેણે ભાગવું રાખ્યું હોય એ ભાગવું રાખનાર ખેત મજૂર પેકેજની અંદર કરવામાં આવી નથી. કુલ મળીને સુધી ખેડૂતના ખેતરે જઈ જઈને ફોટો પડાવવાનું કારસ્તાન કર્યા પછી મુખ્યમંત્રી પોતે ફોટા પડાવવા ગયા, મંત્રીઓ ફોટા પડાવવા ગયા, બધાએ ખેતરે ખેતરે ફોટા પડાવ્યા પછી છેલ્લે આ કોથળામાંથી બિલાડું કાઢવાની વાત છે. કૃષિ ખેડૂતોને જો ખરેખર સરકારે મદદ હોય તો મેં પહેલા પણ કીધું કે બે રસ્તાઓ છે. એક હેક્ટર દીઠ 50,000 રૂપિયાની સહાય ફરજિયાત કરવી જોઈએ અને માત્ર 2 હેક્ટરની મર્યાદામાં શું કામ? કેમ કે વરસાદ ખાલી 2 હેક્ટરમાં તો પડ્યો નથી, વરસાદ તો તમામ જમીનો ઉપર પડ્યો છે. સરકારના માણસો ખેતરે જઈને જોઈને આવ્યા છે કે આખા આખા ખેતર બરબાદ થઈ ગયા છે. તો પછી ભાજપની સરકાર માત્ર 2 હેક્ટરની મર્યાદામાં સહાય કેમ? જ્યારે પાક તો બધો જ 100% પાકમાં નુકસાની છે અને સહાય માત્ર 2 હેક્ટરમાં. એટલે મને એમ લાગે છે કે ખેડૂતોનું જો ભલું કરવું હોય તો બે મુખ્ય બાબત છે. એક કે ખેડૂતોના સંપૂર્ણ દેવા આ વખતે માફ કરી દેવા જોઈએ અને દરેક ખેડૂતોને 50,000 હેક્ટર દીઠ સહાય કરવી જોઈએ અને પલળેલી મગફળી કે સોયાબીન કે પલળેલું જે કાંઈ અનાજ છે, જે કાંઈ ધાન છે, પાક છે, એને પણ સરકારે ટેકાના ભાવે ખરીદી લે તો અને તો જ ખેડૂતોને બચાવી શકાય એમ છે.
એક હાથ મને પકડ દે. એક હાથ મને પકડી લ્યો, તમે સપોર્ટ આવશે. મને પકડો, મને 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 હા.
હાલમાં ભાજપે ખેડૂતોની જે મજાક ચાલુ કરી છે, મજાક પેકેજ જાહેર કરીને, એ એક પ્રકારે પડદો જ છે. કેમ કે તોકતે વાવાઝોડા વખતે આપણે જોયું છે કે સરકારે કરોડો રૂપિયાનું પેકેજ જાહેર કર્યું, એ પેકેજ ખેડૂતો સુધી નથી પહોંચ્યું, એ પેકેજ ભાજપના મળતિયા ખાઈ ગયા. તોકતે વાવાઝોડા વખતે અમરેલી જિલ્લો, ગીર સોમનાથ અને જુનાગઢ જિલ્લાના અનેક તાલુકા અને ગામડાઓમાં નુકસાન થયું હતું. પેકેજ બધું જ ભાજપના માણસો ખાઈ ગયા. આ જે પેકેજ જાહેર થયું છે એ પેકેજ પણ મોટાભાગનું ભાજપના માણસો ખાઈ જવાના છે અને ખેડૂતોના નામે વાહવાહી લૂંટવાનું અત્યારે કારસ્તાન થઈ રહ્યું છે, એની હું નિંદા કરું છું. અમારી સ્પષ્ટ માંગણી છે આમ આદમી પાર્ટી તરફથી ખેડૂતો વતી કે ખેડૂતોનું સંપૂર્ણ દેવું માફ કરવું જોઈએ, ખેડૂતોને પર હેક્ટર 50,000 રૂપિયા તમામ નુકસાનીનું વળતર ચૂકવવું જોઈએ અને પલળેલી મગફળી કે સોયાબીન કે જે કાંઈ પાક છે એને સરકારે ખરીદી લેવો જોઈએ.
આપણે સાંભળ્યા હતા વિસાવદરના ધારાસભ્ય gopal italia, તેઓએ સરકારની કામગીરી સામે સવાલ ઉઠાવવાની શરૂઆત કરી છે. રાહત પેકેજ સામે પણ તેમણે ઘણી બધી આંગળીઓ ચીંધી છે અને કહ્યું છે કે આના કરતાં સારું રાહત પેકેજ છે તે સરકાર આપી શકતી હતી. તેમણે કહ્યું કે તેમની સરકાર પંજાબમાં છે, ત્યાં 50,000 હેક્ટર દીઠ રાહત પેકેજ જાહેર થયું છે, પણ અહીંયા 22,000 જાહેર થતાં તેમણે નારાજગી વ્યક્ત કરી છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.